મિત્રો, તમારા બધાને મારી યુટ્યુબ ચેનલમાં ફરીવાર એકદમ સ્વાગત. આજે અમે હું અને મારો ભાઈ જવી છે ધંધુકા. ધંધુકા અમે આખ્યાન જોવા જવી છે, તો બ્લોગમાં એન્ડ સુધી રહેજો, બહુ મજા આવશે. આખ્યાન તમને દેખાડું મિત્રો ધંધુકાનું. જો મિત્રો, આ મેલડીમાનું મંદિર છે, આ રાવજી દાદાની મેલડીમાં કહેવાય છે. આ અહીંયા અમે માંડવો હતો ત્યારે અમે જોવા આવ્યા હતા, એનો પણ વીડિયો બનાવ્યો છે. તમારે બધાને જોવો હોય તો વિડીયોની એક્ઝેક્ટ હેઠે લિંક આપી છે મિત્રો, જઈને જોવો. મિત્રો, કેવો લાગ્યો મારો વીડિયો જરા હેઠે જણાવતા જજો મિત્રો. આ મેલડીમાનું મંદિર છે. ચાલો મિત્રો, હવે જઈએ આપણે. જો મિત્રો, આ ગાડી નીકળી જાય છે, અમે જઈએ છીએ હવે નાળું ટપીને ઓલી બાજુ સ્ટેશન બાજુ. સ્ટેશનમાં મારો ભાઈ લેવા આવ્યો છે એટલે અમે જઈશું હવે. હાલવું જવાનું થાય છે મિત્રો. જો આ રહ્યો મારો ભાઈ, આ અમને લેવા આવ્યો છે. આને હારે રામ રામ કરી લેવી અને પછી નીકળવી આપણે ઘર બાજુ. તો મિત્રો, આ રામાપીરનું મંદિર હતું. આ જો અહીંયા આખ્યાન રાખેલું છે, આ બનવાનું છે. વરસાદ આવ્યો હતો એટલે થોડુંક મોડું આખ્યાન ચાલુ થાય છે મિત્રો. જો આ વાતાવરણ અત્યારે કંઈક સારું થઈ ગયું છે. તો આખ્યાન ચાલુ થઈ ગયું. આ ખોડિયારમાં આવી ગયા છે, હવે આપણે દર્શન કરી લેવી. આ ચાલુ થઈ ગયું મિત્રો.
આ તો જગદંબામાં તું જોગણી અને અમે જપીએ પિયાલો.
તો મિત્રો, ફાઇનલી સગુના બેનની આપણે જાન આવી ગઈ. આ બધા જો છોકરાઓ ડિસ્કો કરે છે, તમે જોઈ શકો મિત્રો.
આજ તે ભોળો નાથ આયો, એ ડમરું પાયે નચા, આજ તે મુજો નાથ આયો. દેવોનો મહાદેવ આયો, કૈલાસમાં તાંડવ મચાયો, અરે મંદિરોમાં સુનાયો. નાચો ભાઈ નાચો, આજે ભોળો નાથ આયો. હર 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 મહાદેવ આયો. અરે મુજો ભોલેનાથ આયો. અજત દીનાનાથ આયો. એ નાચો ભાઈ નાચો, સતીનો આ શિવ આયો. અરે નાચો ભાઈ નાચો, ભૂતડાઓને સંગે લાયો. બમ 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 બમ.
તો મિત્રો, મોટા મોટા ભાગ દેખાડું. આ જો હવે રામાપીર ડેક ઉતારે છે મિત્રો, તમે જોઈ શકો છો.
આવા ફૂલડાયું કે રે બાબા, ફૂલડાયું કે ધંધુકાની શેરીઓમાં ફૂલડાયું કે. અજમલ મોરલે પધાર્યા રામપીર. એવા ભમરિયાળા ભાલા પીને, ભમરિયાળા ભાલા, મારા રણુજાના રામને ભમરિયાળા ભાલા. હાલો ડેગુરે ઉતારો પીરજી, ડેગુરે ઉતારો, અજમલ મોરલે ડેગુરે ઉતારો. હાલો ડેગડીયા રમે રે બાપા, ડેગડીએ રમે, મારો રણુજાનો રામા ધણી ડેગડીએ રમે. તમે લીલા રે ઘોડલા વાળા, તમે લીલોડા ઘોડલા ખેલો. હાલો ચોથું રે મેં કે રે બાપા, ચોથું રે મેં કે, મારો રણુજાનો રામ ધણી ચોથું રે મેં કે.
તો મિત્રો, હવે આ રામાપીર હવે ઘોડીલા ખેલશે, એ પણ તમે જોજો મિત્રો.
જો મિત્રો, પછી ભેરવો આવ્યો, કાંઈ ગાંડા કાઢે ભેરવો આખા ઓલા મેદાનની અંદર. હા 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 હા, ભેરવા દાદા.
છે સવારમાં નેજા ચડાવવાના. આ જો મિત્રો, નેજા ચડાવી દઈએ હવે આપણે.
એ લીલા નેજા વાળા ભમર પાલા વાળા, વારે આવો, એ વારે આવો, એ મારી ડૂબતી નૈયા ને પાર ઉતારો.
બોલો રામાપીરની જય. ચાલો મિત્રો, ત્યારબાદ નવા બ્લોકમાં મળીએ.